હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, મેગી, પાસ્તા કે મંચુરિયનને ટક્કર મારે તેવી આ રેસીપીની એકવાર જરૂર ટ્રાય કરજો. આ રેસીપી આપણે બટેટામાંથી એકદમ નવી બનાવીશું. ખૂબ જ ટેસ્ટમાં લાજવાબ બને છે. તમે એકવાર બનાવશો ને એટલે બાળકો વારંવાર બનાવડાવશે, એટલી ટેસ્ટી બને છે. તો ચલો, આજની મજેદાર રેસીપી સ્ટાર્ટ કરીએ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
તો સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં 500 ગ્રામ બટેટા લીધા છે. તો તેને મેં પાણીથી સારી રીતના ધોઈને જ લીધા છે. હવે તેની છાલ ઉતારી લઈએ. તમે તમારા ઘરના સભ્યો હોય તે પ્રમાણે તમે બટેટા લઈ શકો છો. 500 ગ્રામ બટેટામાંથી બે વ્યક્તિને થાય એટલી રેસીપી તૈયાર થશે. તો બધા જ બટેટાની આ રીતના છાલ ઉતારી લઈશું. છાલ ઉતારતા જઈશું અને બટેટાને ડાયરેક્ટ પાણીમાં ડુબાડતા જઈશું, એટલે બટેટા કાળા ના પડે. હવે બટેટાને પાણીમાં સારી રીતના ઘસીને ધોઈ લઈશું, એટલે સ્ટાર્ચ હોય તે નીકળી જાય. હવે આપણે આ પાણીને કાઢી નાખીશું અને ફરી બીજું પાણી ભરીને તેમાં બટેટાને ડુબાડી દઈએ. ત્યારબાદ આપણે નાના કાણાવાળી ખમણી લેવાની છે. પછી બટેટાને ડાયરેક્ટ પાણીમાં જ ખમણીશું, એટલે છીણ પણ આપણું કાળું ના પડે. આ રીતના ઝીણું છીણ કરવાનું છે. તો આ રીતના આપણે બધા જ બટેટાને ખમણી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધા જ બટેટાને ખમણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે છીણને આ પાણીમાંથી નિતારીને બીજા વાસણમાં પાણી લઈને તેમાં ટ્રાન્સફર કરી લઈએ.
આ રીતના છીણને હાથેથી સારી રીતના ધોઈને જ બીજા પાણીમાં એડ કરીશું, એટલે સ્ટાર્ચનો ભાગ હોય તે નીકળી જાય. હવે ફરી બીજા પાણીમાંથી પણ સારી રીતના ધોઈને પાણી નિતારીને બીજા વાસણમાં લઈ લઈએ. પછી તેમાં આપણે જે પીવાનું પાણી હોય તે એડ કરીશું અને આ વાસણને ગેસ પર મૂકીશું. બટેટાનું છીણ પાણીમાં ડૂબડૂબા રહે તેટલું પાણી એડ કરવાનું, એટલે આપણું છીણ સારી રીતના બફાઈ જશે. બટેટાનું છીણ ઝડપથી બફાય તેના માટે આપણે થોડું મીઠું એડ કરીશું ને સારી રીતના મિક્સ કરીશું. ને હવે ઢાંકણ બંધ કરીને 6થી 7 મિનિટ બફાવા દઈશું, જેથી કરીને ઝડપથી બફાઈ જાય. બટેટાના છીણની જગ્યાએ તમે બટેટાની ચિપ્સ કે નાના ટુકડા કરીને બાફશો ને તો પણ તે ઝડપથી બફાઈ જશે. અથવા તમારી પાસે બટેટા બાફેલા હોય ને તો ડાયરેક્ટ પણ તમે આ રેસીપી બનાવી શકો છો. પણ બટેટા ઝડપથી બફાઈને તેના માટે મેં આ છીણ કર્યું છે. 7 મિનિટ પછી જોઈએ તો બટેટાનું છીણ સરસ બફાઈ ગયું છે. હાથેથી મેશ કરીએ તો તે ઇઝીલી મેશ થઈ જાય છે. હવે તેને એક કાણાવાળા વાસણમાં લઈ લઈએ, એટલે વધારાનું બધું જ પાણી નીતરી જશે. આ રીતના થોડું ચમચાથી પ્રેસ કરીને બધું જ પાણી નિતારી લેવાનું છે. હવે આ બાફેલા બટેટાના છીણને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. પછી તેને મેશરથી મેશ કરી લઈએ. એકદમ સરસ સ્મૂથ મેશ કરવાના છીએ. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. પછી ફરી તમારે વધારે લોટની જરૂર પડે તો આગળ વધારે થોડો લોટ એડ કરવાનો. બંને ચીજને સારી રીતના મિક્સ કરી લઈએ. ચોખાના લોટની જગ્યાએ તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે બટેટાની અંદર ચોખાનો લોટ એડ કર્યો છે એટલે ચોખાનો લોટ બટેટાનું બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે. હવે હાથેથી સારી રીતના મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર તમને એવું લાગે કે મિશ્રણ થોડું ઢીલું છે તો આ સ્ટેજ પર થોડો ચોખાનો લોટ નાખી શકો છો. અત્યારે મિક્સ થઈ ગયું છે, પછી કોઈને ખબર પણ ના પડે કે આમાં ચોખાનો લોટ એડ કર્યો છે. એકદમ સરસ ગાંઠા વગરનું મિક્સર બનીને તૈયાર થયું છે. હવે 2 ચમચી તેલ લઈને મિક્સરને થોડો સ્મૂથ બનાવી લઈએ.
હાથ પર થોડું તેલ લગાવીને પછી તેમાંથી થોડું મિક્સર લઈને બંને હાથની મદદથી ગોળ બોલ્સ વાળી લઈએ. બસ આ જ રીતના બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈએ. બોલ્સને એકદમ સ્મૂથ બનાવવાના છે, તેમાં ક્રેક્સ ના રહે તે રીતના વાળવાના છે. આ જ રીતના બધા જ મિક્સરમાંથી આવા બોલ્સ બનાવી લઈએ. બોલ્સ બધા એક સરખા બનાવજો એટલે રેસીપીનો દેખાવ સરસ આવે. હાથ પર થોડું તેલ લગાવેલું હશે ને તો લોટ હાથ પર જરા પણ નહીં ચોટે અને બોલ્સ પણ આપણા પરફેક્ટ બનીને તૈયાર થશે. તો બધા જ બોલ્સ બનાવીને મેં તૈયાર કરી લીધા છે. હવે મેં ગેસ પર પહેલાંથી જ કઢાઈમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું. પાણી ઉકળવા લાગ્યું છે. પાણી સારી રીતના ઉકળે પછી તેમાં બધા જ બોલ્સને એક એક કરીને ગરમ પાણીમાં એડ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીશું એટલે ઉકળતા પાણીમાં બોલ્સ છૂટા ના પડે. હવે આને 5થી 6 મિનિટ કૂક થવા દઈશું. અત્યારે આને આપણે બિલકુલ હલાવવાના નથી અને ઢાંકવાના પણ નથી. આમ ખુલ્લા જ આને કૂક થવા દઈશું. 3 મિનિટ થાય એટલે તેને આપણે એકવાર હલાવીને ઉપર નીચે કરી લઈએ. ત્યારબાદ 6 મિનિટ થાય એટલે બધા જ બોલ્સને આપણે ઝારા વડે લઈ લઈએ. તમે જોઈ શકો છો બધા જ બોલ્સ આપણા સરસ કૂક થઈ ગયા છે. પાણી ઓછું લાગે તો તમારે વચ્ચે થોડું ગરમ પાણી કરીને એડ કરી દેવાનું. હવે આ બોલ્સને ગરમ પાણીમાંથી નિતારીને તરત જ તેને ઠંડા પાણીમાં એડ કરી દઈશું અને પછી ઠંડા પાણીમાં તેને 2 મિનિટ રાખીને પછી કાણાવાળા વાસણમાં લઈ લઈશું. હવે રેસીપીનો વઘાર કરવા માટે ગેસ પર જાડા તળિયાવાળી પેન ગરમ મૂકીશું. તેમાં 2 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 2 ચમચી આદુ લસણ ને ઝીણા સમારેલા છે તેને એક બારીક સમારેલું મરચું એડ કરીશું અને આદુ લસણ અને મરચાંને તેલમાં સાતળી લઈએ. અત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. લસણનો કલર ચેન્જ થાય એટલે આપણે થોડા કેપ્સિકમના ટુકડા, થોડા ડુંગળીની સ્લાઇસ મેં કટ કરીને તૈયાર કરી છે તે એડ કરી દઈએ અને થોડી છીણેલી પત્તાકોબી એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને તેલમાં થોડી સાતળી લઈએ. વધારે કૂક નથી કરવાની, નોર્મલ કૂક થાય તેવી સાતળીશું એટલે તેનો ક્રન્ચી ટેસ્ટ સરસ આવે. હવે આપણે 1 ચમચી સોયા સોસ અને 2 ચમચી ચીલી સોસ અને 2 ચમચી ટમેટો કેચઅપ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ.
તમે જોઈ શકો છો, મસાલાની અંદર બબલ્સ આવવા લાગ્યા છે. તો આ સ્ટેજ પર આપણે બનાવેલા બોલ્સ એડ કરી દઈએ અને એકદમ હળવા હાથે મિક્સ કરી લઈએ, એટલે બોલ્સને મસાલાનું સારી રીતના કોટિંગ થઈ જાય. તો તૈયાર છે આપણા બટેટા અને ચોખાના લોટમાંથી ગરમા ગરમ ટેસ્ટી પોટેટો ચીલી. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને બાકી? તો જરૂર એકવાર ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. તમે ક્યારેય આ રીતના ના બનાવ્યા હોય તો જરૂર એકવાર બનાવજો. બસ થોડી વાર હલાવીશું ગેસ પર એટલે સરસ સોફ્ટ થઈ જશે. હવે ગરમ ગરમ પોટેટો ચીલીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી બારીક સમારેલા મરચાંથી સજાવીશું. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.